જય શ્રી રામ મિત્રો, સવારના વાગી ગયા છે 6 અને આપણે નીકળી ગયા છીએ લોંગ ટ્રીપ મારવા માટે અને આપણે પહોંચી ગયા છીએ અત્યારે પતાળેશ્વર મહાદેવના મંદિરે. તમે જોઈ શકો છો કેટલું બધું અંધારું છે, હજી ચાંદા મામા દેખાતા હોય છે અને સામે જ છે આપણે પતાળેશ્વર મહાદેવ. તો ચાલો પહેલાં મહાદેવના દર્શન કરી લઈએ અને પછી આપણે આગળ વધીએ, આપણી જર્નીની શરૂઆત કરીએ. ક્યાં જાઉં છું તે બધી તમને રસ્તામાં ખબર પડી જશે. આમ તો ટાઇટલ જોઈને તમે સમજી જ ગયા હશો કે હું ક્યાં જાઉં છું તે. તો આ છે મહાદેવ અમારા પતાળેશ્વર હાજરા હજુર, જ્યાં આપણે રોજ દર્શન કરવા આવતા હોય છીએ. જોઈએ કેવો સરસ મજાનો નજારો છે તે જોઈ શકો છો તમે મહાદેવનો. ચાલો હવે હું મહાદેવના દર્શન કરી લઉં, પછી આગળની જર્નીની શરૂઆત કરીએ. જોઈએ કેવો મસ્તીનો નજારો છે. આ છે મીઠાના અગરિયા જે કહેવામાં આવે છે ત્યાંનો નજારો છે. તો આપણે માળિયા હટી ગયા છીએ, માળિયા સીએનજી પુરાવીને નીકળી ગયા, કેમ કે સવારમાં વહેલા ઉઠ્યા, શરદી જેવું હતું એટલે અવાજમાં થોડુંક કેવું આવશે, પણ તમે આ નજારો જુઓ, જોઈને જ એમ લાગે કે ના બાકી મજા જ આવ્યા રાખતો. કેવો મસ્તીનો નજારો છે, જોઈ આખે આખો વ્યૂ કેવો દેખાય છે. જોઈ લ્યો તમે તમારા કેવા અગરિયા કહેવાય છે, આખે આખા મીઠાના અગરિયા છે. તમે જોઈ શકો છો અગરિયાનો નજારો કેવો સરસ મજાનો છે તે. મોબાઈલ બહાર નથી કાઢતો, કેમ કે કાચમાંથી પડી પડી જાય તો ધંધે લાગી આપણે ખોટે ખોટે. તો તમે જોઈ લ્યો અગરિયાનો સીન કેવો મસ્તીનો આવે છે તે આ સાઈડ આખે આખો. હજી અમે પુલ ઉપર જવાના છીએ, પુલની શરૂઆત થઈ ગઈ છે. આ છે અગરિયાની ખાડી જે કહેવામાં આવે છે માળિયા આગળ, જ્યાં મીઠું બનતું હોય તે નજારો છે, તો તમે જોઈ શકો છો. હજી મોટામાં મોટો પુલ અહીંયા પણ આવવાનો છે. પુલ આવે ત્યારે હું તમને પુલ દેખાડીશ. તે પહેલા તમે આ નજારો જોઈ લ્યો, જો સરસ મજાનો નજારો દેખાય છે આ જગ્યાએ, તે તમે જોઈ શકો છો. જોઈ લ્યો બગલા ને તે બધા બેઠા હોય છે અને પાણીના મોટા મોટા ભરેલા હોય છે, કેમ કે હવે ઉનાળો આવ્યો એટલે હવે આ બધું પાણી સુકાઈ જશે અને આમાંથી મીઠું બનશે. તમારી જ્યાં લગી નજર જાય ત્યાં લગી તમને આ અગરિયા દેખાશે આ સાઈડ આખે આખા. તમે જોઈ શકો છો સામે દૂર લગી મીઠાના ઢગલા, કેમેરામાં દેખાતું જ નહીં, ખબર નહીં, પણ મને અહીંથી રિયલ દેખાય છે. ઢગલા જ છે નકરા મોટા મોટા. જોઈ લો આ બધું પાણી ભરેલું છે અને આ બધા પાણી જેમ જેમ તડકો પડશે એમાં બધું પાણી સુકાતું જશે, પાણી સુકાતું જાય એમ એમ મીઠું બનતું જતું હોય છે મિત્રો. કુદરતી રીતે અહીંયા આખે આખા અગરિયા પાણીના ભરેલા હોય છે. સામે બગલા પણ તમને દેખાય છે, તે તમે જોઈ શકો. જોઈએ કેટલા બધા બગલા બેઠા છે તે જોઈ લો, કેવો મસ્તીનો નજારો દેખાય છે તે. કેમ કે આમાં માછલી ખાવા આવતા હોય છે, દરિયામાંથી જે લહેર આવતી હોય છે પાણીની, એમાંથી અહીંયા માછલી ખાવા આવતા હોય છે આ દરિયામાં.
તો તમે જોઈ શકો છો, જોઈ લ્યો કેટલા બધા બગલા વાળા છે તે. હવે હું તમને આગળ બતાવીશ મીઠાના ઢગલા. તમે આ જોઈ શકો છો, જોઈ લ્યો, આખે આખું કાળું કાળું જે દેખાય ધૂળના ઢગલા છે, પણ ધૂળ નથી, આ આખે આખું મીઠું છે. આમાંથી દરીને હરખે હરખું મીઠું બનાવવામાં આવતું હોય છે મિત્રો. આ પાણીની લહેર આમાંથી જતી હોય છે. જોઈ લ્યો, આવી રીતે કંઈક મીઠાના ઢગલા આ જગ્યાએ હોતા હોય છે. તો તમે જોઈ શકો છો મીઠાના ઢગલા કેવડા મોટા મોટા અહીંયા છે તે. જોઈ લ્યો કેટલા બધા મોટા મીઠાના ઢગલા અહીંયા દેખાતા હોય છે. અને આપણને લાગે કે કાળી કાળી માટી છે, પણ કાળી માટી નથી, કાળું મીઠું છે. આને દરીને સાફ કરીને વ્યવસ્થિત કરીને આપણને આપવામાં આવતું હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો ખારું મીઠું કેવડા મોટા ઢગલા છે તે. એટલે હવે આવે છે માળિયાનો મોટામાં મોટો પુલ, જે સુરજબારીનો પુલ કહેવામાં આવે છે. તેના ઉપર આપણે ચડવાની શરૂઆત કરી દીધી છે. તો ત્યાંનો નજારો છે, હું તમને પુલની નીચેનો નજારો તમને દેખાડીશ, કેવો મસ્તીનો નજારો દેખાય છે તે તમે જોઈ શકો છો. જોઈ લ્યો સામે જ્યાં તમારી નજર જાય ત્યાં બધા આવી રીતે અગરિયા જ હોય છે અને પવન ચક્કી હોય છે. તો તમે જોઈ શકો છો પુલનો નજારો. અમે પુલ ઉપર ચડી ગયા, જોઈ લ્યો કંઈક આવું દેખાય છે પુલ ઉપરથી નજારો. મીઠાના અગરિયાનો કેવો સરસ મજાનો દેખાય છે તે તમે જોઈ શકો છો. દિવાલ મોટી કરી દીધી ને એટલે સામેનો પુલ તમને દેખાડે, સીન આવે બહુ એક નંબર. એટલે મોટો મોટો પુલ છે, જોઈ લ્યો કચ્છનો મોટામાં મોટો પુલ. જ્યાં આવી રીતે પાણી જતું હોય છે અને આ રીતે નજારો હોય છે એનો તમે જોઈ શકો છો અગરિયાનો. જોઈ લ્યો તમે કેટલી બધી પવનચક્કી છે. આ સાઈડ બધી પવનચક્કી જ હોય છે, તમે જોઈ શકો છો. પેલા આપણે મીઠાના અગરિયા જોયા, હવે આપણે આ જોઈ શકીએ છીએ પવનચક્કી. તો તમે જોઈ લ્યો જ્યાં સુધી તમારી નજર જાય ત્યાં સુધી તમને આ પવનચક્કી દેખાશે. હું તમને થોડુંક ઝૂમ કરીને દેખાડું. જોઈ લ્યો તમે સામેની સાઈડમાં નકરી પવનચક્કી તમને દેખાતી છે. કેટલી બધી પવનચક્કી છે, આપણે ગણી ન હકી એટલી બધી પવનચક્કી અહીંયા હોતી હોય છે. તો તમે જોઈ શકો છો પવનચક્કી કેટલી બધી છે તે. એ કેવો નજારો અહીંનો છે સવારનો તે તમે જોઈ શકો છો. આ છે સામખિયાળી જતા રસ્તામાં આવતી પવનચક્કીનો નજારો. મોગલધામ પહોંચી ગયા, બે જણા આવ્યા ને આવી કંઈક બજાર છે મંદિરની બારે, તમે જોઈ શકો છો. અહીંયા પ્રસાદી ખાંડને ચાર્જ રાખવામાં આવે છે, બીજી એક પ્રસાદી લેવામાં નથી આવતી. સવારમાં 9 વાગ્યા છે. ટ્રાફિક જોઈ લ્યો તમે, કેટલો બધો ટ્રાફિક છે અહીંયા કબરાઉ મોગલધામ.
અંદર તો વિડીયો શૂટિંગ એલાઉડ નથી, એટલે આપણે બહારથી બનાવી લઈએ, કેમ કે અહીંયા ફોટા પાડવાનું બધું એલાઉડ છે. એટલે અહીં લગી તમે વિડીયો બનાવી શકો છો. જોઈ લો, ભીડ જોઈ લો કેટલી બધી છે દર્શન કરવાના. આજે રવિવારનો ટાઈમ છે એટલે ભીડ થોડીક વધારે હશે. એટલે અહીંયા ચાનો પ્રસાદ છે, અહીંયા તમે ચા પી શકો છો. બપોરના ટાઈમમાં અહીંયા જમણવાર છે તો તમે ત્યાં જમી શકો છો. કંઈક આવું મંદિર છે કબરાઉ મોગલધામ. હવે દર્શન થઈ ગયા સરસ મજાના માતાજીના. હવે અમે અહીંથી આગળ જાય છીએ માતાના મઢ તરફ. જોઈ લ્યો, બે રસ્તા છે, આ બાજુથી ને અવાય છે ને આ બાજુથી પણ અવાય છે. અમે આ બાજુથી બહાર નીકળી છીએ. મંદિર કંઈક આવડું મોટું છે તો તમે જોઈ શકો છો. મંદિરનો નજારો તમને અહીંથી એકવાર દેખા દઉં ને માતાજીના દર્શન પણ ટીવીમાં તમને કરાવી દઉં છું. તમે જોઈ લો, ડિસ્પ્લેમાં દર્શન થશે માતાજીના. તમે આ નજારો જોઈ શકો છો મોગલ ધામનો કબરાઉ. જોઈ લો, આ બાપુની ગાદીપીઠ છે. હમણાં જ તમને થોડી વારમાં અંદરના દર્શન થશે. જોઈ લો, માતાજીના દર્શન છે, ખબર છે મોગલમાનો. ને આ હવન કુંડ છે. તમે જોઈ શકો છો નજારો મોગલધામ કબરાઉનો, કેવો સરસ મજાનો નજારો છે તે જોઈ લો. આખે આખું મંદિર કેવું સરસ દેખાય છે તે. ચાલો હવે અમે ચાની પ્રસાદી તો લઈ લીધી છે, માતાજીના દર્શન થઈ ગયા છે. સવારના વાગ્યા છે 9, 9:15. તો અમે બહાર નીકળી છીએ. આટલો બધો ચપ્પલ ને બધું અહીંયા પડ્યું છે, તમે જોઈ લો. અને આ છે ભોજનાલય, જે મેં તમને હમણાં બતાવી તે ભોજનાલય છે. અત્યારે ખાલી ચાનો પ્રસાદ જ છે. જોઈ લ્યો આ નજારો, બહારનો પાર્કિંગનો નજારો છે. સવાર સવારમાં આટલું બધું ટ્રાફિક હોય છે 9 વાગ્યામાં. ને એ સામે પડી આપણી બ્લુ આઈ. તો ચાલો હવે આપણે બ્લુ આઈમાં બેસીને આગળ જાય. આપણે પહોંચી ગયા અત્યારે નખત્રાણા. નખત્રાણામાં ફેમસ શ્રી કચ્છની દાબેલી આવે છે, તો દાબેલી ખાવા પહોંચી ગયા છીએ. આવડો મેઇન રસ્તો જોઈ લ્યો, આમથી આવે ભુજથી ને માતાના મઢ તરફ જવાનો. શું ખાવું છે? અહીંયા ભાજી કોણ ને દાબેલી બધું મળી જતું હોય છે. શું નામ છે ભાઈ તમારું? નવીનભાઈ. કઈ જગ્યાએ આપણી આ દુકાન આવેલી? વસાણ ચોકમાં, નાસ્તા ગલીમાં. રેડી. તો કંઈક આવી રીતના દાબેલી બનાવીને આપણને આપે, કચ્છની સ્પેશિયલ દાબેલી જે કહેવામાં આવે છે તે.
આવી રીતે ચટણી નાખે અને કચ્છની સ્પેશિયલ મસાલો દાબેલીનો જોઈ લ્યો, કેવો સરસ છે તે. ને ભાજી કોને અહીંયા મળતા હોય છે. ગરમ કરીને જ આપો ને. ગરમ કરીને.
ગરમ ગરમ ઠંડી.
ઠંડી જે ઠંડી જેમ ખાવી અમે આપણે ગરમ કરી દો ને અત્યારે તમે. આવી નાસ્તા બજાર છે આખી આખી. અત્યારના બપોરના ટાઈમમાં એટલો બધો ટ્રાફિક છે નહીં. જ્યોતિ દાબેલી કરીને છે. તમે ગમે ત્યારે આવો, શેરડીનો રસ ને તે બધી વસ્તુ મળી જાય. તો નાસ્તો કરવાનું ભૂલતા નહીં આ જગ્યાએ. ચાલો, આપણે નાસ્તો કરી લઈએ ભાઈ પાસેથી. જોઈ લ્યો, ગરમ કરે છે ભાઈ દાબેલી મસ્તીની એકદમ ચક્કા. જોઈ લ્યો, સુગંધ એવી આવે હો આમાં દાબેલીની. આપણી દાબેલી થઈ ગઈ કમ્પ્લીટ તૈયાર, ગરમા ગરમ. કંઈક નખત્રાણાની નાસ્તા બજાર કંઈક આવી છે. આખી આખી નાસ્તા બજાર જ છે. આ તમને નાસ્તો મળી જતો હોય છે. જોઈ લ્યો, બહુ જાજી ગરમ ન કરતા. એવું લાગે તો એક હજી બીજી ખાસી અમે, કેમ કે સવારનો નાસ્તો કર્યો નથી. આવી ગઈ દાબેલી.
રેડી રેડી.
એક એક દાબેલી તો અમે ખાઈ લીધી છે, વળી બીજી બીજી નો ઓર્ડર આપ્યો છે. ભાઈ, તમે દાબેલીમાં મસાલો કયો નાખો?
થોડો મસાલો નાખી, બાકી ઘરનો મસાલો પીસીને.
ઘરે સ્પેશિયલ દાબેલીનો મસાલો બનાવો?
તૈયાર.
બરોબર. ના, તમારું નામ શું કીધું હતું તમે?
મારું નામ નવીનભાઈ.
નવીનભાઈ, તમારો મોબાઈલ નંબર?
99780.
99780.
51825.
51825. અને તમારા રેકડીનો ટાઈમ કેટલા વાગ્યાનો છે દુકાનનો?
સવારે 8 વાગે.
સવારે 8 વાગે ખોલી નાખો. સવારે 8 થી
માલ પૂરો થાય રાત્રે 8:30, 9 વાગે.
રાતના 8:30, 9 વાગે લાગી. જ્યારે માલ પૂરો થાય ત્યારે પૂરું. રેડી કહેવાય. આટલો જ માલ હોય કે વધારે હજી આવે?
બીજો બનાવે.
આ બની જાય, બીજો બનાવો. રેડી કહેવાય. બનાવો, હાલો, એક એક બીજી આપણે. આ શું હે? આમલી ચટણી?
હા, આમ છે.
આમલી ચટણી, ખજૂર આમલી.
આ મારો મસાલો છે.
આ મસાલો સ્પેશિયલ દાબેલીનો.
હા, પછી આ તીખી ચટણી છે લસણ વાળી.
આ તીખી ચટણી લસણ વાળી. રેડી.
જે બનાવવાનું.
મીડિયમ બનાવી તો ઓછી નાખવાની. દાણા, સેવ, ડુંગળી.
પછી એની ઉપર આવી
વળી પાછો મસાલો લગાવી દેવાનો.
ગરમ બને.
હવે ગરમ કરી દો. બટરમાં ગરમ કરો.
બટર.
બટર, તેલ જેમાં કીએ એમાં. બે ગરમ કરી દો ને એક સાદી આપજો. હજી એક ગરમ કરી દો. હા, આપણે બધે બબે બબે દાબેલી ખાઈ ગયા. આ બીજી આપણી ગરમ થાય, તમે જોઈ લ્યો.
કચ્છમાં દાબેલીનો ટેસ્ટ અલગ જ આવતો હોય, જે આપણે ગુજરાતમાં ખાતા હોય એનાથી ટેસ્ટ હાવ કચ્છમાં અલગ જ આવે છે. આપણને એમ જ લાગે કે ખાયા જ કરી, ખાયા જ કરી.
કચ્છમાં મેન પ્રખ્યાત વધારે દાબેલી.
કચ્છમાં પ્રખ્યાત દાબેલી ને. એક સાદી બનાવી દઉં. એમાં સેવ બેવ નાખીને આપણને આપે, મસાલો નાખીને કમ્પ્લેટ. જોઈ લ્યો, આપણી દાબેલી થઈ ગઈ તૈયાર. અમારા મંથનભાઈ બીજો ડોઝ મારશે દાબેલીનો એમ ને. હાલો ભાઈ, આ ભાઈને હજી એક પૂરી નથી થઈ ત્યાં બીજી મંગાવી લીધી. કેમ રે દાબેલી, મજા આવી? મજા આવી ને? હાલો, એક આપણી સાદી બનાવી દો ગરમ કર્યા વગરની. તો તારી આ બીજી તો હે, આ ત્રીજી હે. એટલે મેં તો કીધું બીજી છે. આ ભાઈ બનાવી લીધી. હવે થોડીક તીખી ચટણી નાખજો, તીખી ખાય મજા આવે. હવે દાણા નાખી દો, દીધા દાઈ ને ઓલી સેવ નાખી દો. સોરી, મને એમ કે તારી પેલી જ છે ઈ. ખાય જેને પેટમાં પડ્યું ગણ કરશે કા. એક દાબેલી વધારે, બીજું શું. તો એક આપણે આ સાદી મગાવી લીધી ગરમ કર્યા વગરની. હવે બે નિરાતે ખાઈ લઈ, કેમ કે વાગી ગયા 11, ભૂખ લાગી. સવારનો નાસ્તો કાંઈ કર્યો નતો, દાબેલી ખાવી હતી આપણે એટલે મજા આવી જાય ખાઈને. હાલો તો ભાઈ, ખાઈને પછી મળીએ. પહોંચી ગયા છીએ માતાના મઢ કચ્છ. જોઈ લ્યો, રવિવાર છે, ટ્રાફિક કયો છે તે રવિવારનો દિવસ. દર્શન કરવા તો આવી રીતે આડા દિવસે જ આવવું જોઈએ મંદિરે, કેમ કે દર્શન કરવાની નિરાતે મજા ત્યારે જ આવે. જોઈ લ્યો, અહીં લગી બધી ગાડીઓ પડી છે. આપણે ગાડી ધીમે ધીમે જ્યાં લગી જાય ત્યાં લગી જવા દઈએ. પહોંચી ગયા માતાના મઢ ને તમે આ જોઈ શકો છો, બ્લુ વે પાર્ક કરી દીધી છે. ધીમે ધીમે રિનોવેશનનું કામકાજ ચાલુ છે. જોઈ લો, સ્તંભ કાંઈક બનાવે છે આવો. આપણે અહીંથી પ્રસાદી લઈ લઈએ, નારિયેલ ને પ્રસાદી. કેટલા થયા? ના, અગરબત્તી નહીં. કેટલા થયા?
210.
ઓકે.
ભાઈ, તમારો
એકમાં આવી ગયું.
તો કંકુ જોશો ને?
નહીં. રિનોવેશનનું કામકાજ ચાલુ છે એટલે આ વખતે માતાના મઢ તમે કોઈ દર્શન કરવા આવો તો રસ્તો બસ્તો ભૂલી ન જતા, જોજો. કેમ કે ઉપરથી બાયપાસ રસ્તો જાય છે, અહીંયા પાર્કિંગની વ્યવસ્થા થઈ ગઈ છે નીચે ગાડીઓની, ને અહીંયા કંઈક આવો મોટો મસ્તીનો સ્તંભ બની ગયો છે. તમે જોઈ શકો છો આશાપુરા માતાજીના મંદિરે જવાનો રસ્તો કેવડો મોટો વિશાળ અને કેવો થઈ ગયો છે તે. ગેટ તો લગભગ મારા ખ્યાલથી ઓલી બાજુ જ હશે કે અહીંથી મુખ્ય પ્રવેશ દ્વાર તો અહીંયા જ લખેલું.
દરવાજા તો બંધ થઈ ગયા. સામે દેખાય છે આશાપુરા માતાજીનું મંદિર. તો તમને અહીંથી દર્શન કરાવી દઉં. અંદર એલાઉડ હોય કે નહીં ખબર નહીં. જોઈએ, આ છે આશાપુરા માતાજીનું મંદિર. કેવું સરસ મજાનું મંદિર છે અને આ મેઇન ગેટનું એન્ટ્રન્સ છે. અહીંથી મેઇન ગેટ આવે છે. અત્યારે રસ્તો ચાલુ છે કે બંધ? દરવાજો ખુલ્લો?
જવું પડશે.
ઓલી બાજુથી ને?
તૈયારી છે, જરાક ઝડપ કરજો.
હાલો હાલો. મંદિર બંધ થઈ ગયું? મંદિર તો બંધ થઈ ગયું છે. કંઈક આવું મંદિરનું પરિસર છે. બપોરના 1:30 વાગ્યો છે, તમે જોઈ લ્યો. સામે ભોજનાલય છે, અહીંયા અમે પ્રસાદી લઈ લીધી છે. અને આવડો મેઇન ગેટ છે. હવે મેં તમને બહાર સ્તંભ દેખાડ્યો તે હજી રિનોવેશનનું કામ ચાલુ છે, થઈ જાય પછી ચાલુ થઈ જશે. અને આ છે આશાપુરા માતાજીનું મંદિર, જોઈ લ્યો. અંદર તો દરવાજા બંધ થતા દ્વાર બપોરના હિસાબે. અને આ પાછળનો ગેટ છે, અહીંથી આપણે બહાર નીકળવાનું હોય છે. જેનો વાંધો હતો એ જ થયું હે, કેમ કે ટ્રાફિકમાં હલવાઈ ગયા છીએ અમે અહીંયા. સુરત બારીનો પુલ તો વટી ગયા, તમને દેખાડું, જોઈ લ્યો લોકેશનમાં હરખી ઝૂમ કરીને તમને દેખાડું થોડુંક. જોઈ લ્યો, આખે આખું લાલ છે. આ 1થી 1.5 કિલોમીટરનો રસ્તો હશે અંદાજથી. આ તો ઝૂમ કર્યું એટલે તમને લાંબુ લાગે. આ 1.5 કિલોમીટરનો રસ્તો કાપતા 1.5થી 2 કલાક બતાવે છે. જોઈએ, આખે આખું જામ છે અમારે અહીંયા. તો તમે ગમે ત્યારે આવતા હો તો કલાક 2 કલાકની વ્યવસ્થા કરીને જ આવજો આ રસ્તા ઉપર હાલવા માટે, કેમ કે આ મીઠાના અગરિયા હે, તમે જોઈ લો સામે. અહીંયા ક્યાંક એક્સિડન્ટ કે એવું કંઈક થયું એટલે ટ્રાફિક જામ થઈ ગયો છે.
જો મિત્રો, આ ટ્રાફિક કેટલું જામ થઈ ગયું છે. આમાં રાહદારીકો, મુસાફરો કેટલા હેરાન પરેશાન થાય, તમે ખાલી જોવો. આ જો જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી ટ્રાફિક જ છે.